નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે dhoran 4 વિષય છે paryavaran આસપાસ, તેમાં સ્વ અધ્યયન પોથીનો ભાગ 2, ભાગ 2ની અંદર પર્યાવરણનો પાઠ 7 છે. તેનું નામ છે રિયાની ટ્રેન મોડી પડી. અગાઉ છઠ્ઠાની અંદર રિયાની મુસાફરી જોયું હતું, હવે રિયાની ટ્રેન મોડી પડી. તો મોડી પડે તો શું શું થાય એ બધું અહીંયા લખેલું છે. તો સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, તમારા માટે ખાસ મેં એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે, જેમાં દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મૂકવામાં આવેલું છે. ડાઉનલોડ કરવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ ધોરણ 1થી 12 અથવા વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી તમે ઇન્સ્ટોલ કરી શકશો. શરૂઆતની સ્ક્રીન આવી દેખાશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 4 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા ચેપ્ટરના નામના નીચેના વિડીયોના ઓપ્શન પર ક્લિક કરી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફ પર ક્લિક કરી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન જોઈ શકશો અને તમારો અભ્યાસ પૂર્ણ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ dhoran 4 paryavaran આસપાસ સ્વ અધ્યયન પોથી ભાગ 2ની અંદર સાતમો પાઠ રિયાની ટ્રેન મોડી પડી, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પ્રશ્ન 1 છે, નીચેના પ્રશ્નના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન છે, મુસાફરી દરમિયાન તમને શું કરવાનું ગમે? તો બારીની બહારની બધી નવી નવી વસ્તુઓ જેવી કે નદીઓ, પર્વતો, મેદાનો અને વૃક્ષો જોવાનું ગમે. બીજો પ્રશ્ન છે, ટ્રેન મોડી કેમ પડતી હશે? તો રેલમાર્ગ પર ક્યારેક બીજી ટ્રેનનું ક્રોસિંગ હોય અથવા સ્ટેશન પર ટ્રેન અટવાઈ હોય ત્યારે તે મોડી પડે છે. ત્રીજો પ્રશ્ન, તમે અમદાવાદ જંકશન પર છો ત્યાં તમને શું શું જોવા મળે છે? તો અમને અમદાવાદ જંકશન પર ટિકિટ ચેકર, ટ્રેનો, પ્લેટફોર્મ, પાણીની પરબ વગેરે વસ્તુ જોવા મળે છે. ચોથું છે, રેલવે માર્ગમાં વચ્ચે આવતા ફાટકનું શું મહત્વ છે? તો રેલવે માર્ગમાં વચ્ચે આવતા ફાટકને કારણે ટ્રેનને વચ્ચે ઊભું રહેવું પડતું નથી અને અકસ્માત થતો અટકે છે. એટલે કે ટ્રેન જ્યારે આવતી હોય ત્યારે બંને બાજુના ફાટક બંધ થઈ જાય અને વચ્ચેથી ટ્રેન જતી રહે, જેથી ફાટક બંધ હોય એટલે વાહનોની અવર જવર ત્યાં બંધ થઈ જાય.
પાંચમો પ્રશ્ન છે, તમે ભરૂચના ગોલ્ડન બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છો તો તમને કઈ નદી જોવા મળશે? તો ભરૂચના ગોલ્ડન બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હોય તો નર્મદા નદી જોવા મળે છે. આગળ વધીએ, પ્રશ્ન 2 છે, નીચેના ચિત્રો વિશે તમારા શિક્ષક કે વડીલ પાસેથી યોગ્ય માહિતી મેળવીને અહીં લખવાની છે. તો સૌપ્રથમ જે આ ચિત્ર છે તે ચિત્ર વિશે લખીએ. તો અહીંયા જો નીચે પ્લેટફોર્મ છે, આ બધું પ્લેટફોર્મ છે અને અહીંયા ટ્રેન ઊભી છે. તો અહીંયા ટ્રેનની વચ્ચે થઈને આ પ્લેટફોર્મથી આગળના પ્લેટફોર્મ પર જવાય નહીં, તો શું કરવું પડે? તો આ એમણે આ રીતે સીડી બનાવેલી છે. સીડી ઉપર થઈને આ પુલ જેવું બનાવ્યું હોય ત્યાં થઈને આગળનું પ્લેટફોર્મ હોય ત્યાં પણ આ રીતે બીજી સીડી આપેલી હોય તો ત્યાંથી ઉતરી જવાનું. ધારો કે આ 1 નંબરનું પ્લેટફોર્મ છે તો આવી સીડી ચડી આગળ જઈ અને સીડી ઉતરી જવાની, તો આગળ 2 નંબરનું પ્લેટફોર્મ હોય તો આવું વસ્તુ બનાવવામાં આવે છે. તો જોઈએ તેના વિશે લખીએ તો આ રેલવે સ્ટેશન પરના પ્લેટફોર્મનું ચિત્ર છે. તેમાં બતાવેલ સીડીનો ઉપયોગ લોકો ટ્રેનના પાટા પરથી પસાર થવા માટે કરે છે. મુસાફરો એક પ્લેટફોર્મથી બીજા પ્લેટફોર્મ પર જવા માટે પણ આ સીડીનો ઉપયોગ કરે છે. હવે બીજું જે ચિત્ર છે નીચે તે નદી છે અથવા કોઈ દરિયો કે એવું હોય જે છે છેડાનો ભાગ હોય અને તેના પર પુલ બનાવ્યો હોય તેવું લાગે છે. તો આપણે અહીંયા નદી રાખીએ છીએ. તો આ નદી ઉપર બનાવવામાં આવેલા બ્રિજનું ચિત્ર છે. જ્યારે રસ્તામાં નદી આવતી હોય ત્યારે એક બાજુથી બીજી બાજુ જવા માટે નદી પર આવા પ્રકારના બ્રિજ બનાવવામાં આવે છે. હવે જે આ ચિત્ર છે તે બોગદો એટલે કે ટનલ, એટલે કે જ્યારે કોઈ વચ્ચે પહાડ કે એવું આવતું હોય અને તેમાંથી આપણે કોઈ વાહનને કે ટ્રેનને કે એવું કાઢવું હોય ત્યારે આ જમીન હોય તેની અંદર આવું હોલ કરવામાં આવે, ગોલ એટલે કે બોગદો કરવામાં આવે અને અહીંથી વાહનો અવર જવર કરે. અહીંયા રેલવે છે, બાકી ઘણી વખતે પહાડને કોતરીને વચ્ચેથી હોલ પાડીને બોગદું કરીને તેમાં રોડ પણ બનાવવામાં આવે છે. તો આ બોગદા એટલે કે ટનલનું ચિત્ર છે. જ્યારે ટ્રેનના રસ્તામાં વચ્ચે કોઈ પર્વત અથવા તો ટેકરી આવે ત્યારે ટ્રેનના પાટાને આગળ વધારવા માટે આવા બોગદા બનાવવામાં આવે છે. આગળ વધીએ, પ્રશ્ન 3, મેળા, સર્કસ, પ્રાણી સંગ્રહાલય, સિનેમાગૃહ, જાદુગર, પાર્કિંગ કે અન્ય સ્થળોની પ્રવેશ ટિકિટો અહીં ચોંટાડવાની છે. માની લો કે તમે બસમાં ફરવા ગયા હોય તો બસની ટિકિટ છે અહીંયા ચોંટાડવાની છે. ટ્રેનમાં ગયા હોય તો તેની ટિકિટ ચોંટાડવાની છે. પ્લેનમાં ગયા હોય તો પ્લેનની ટિકિટ, અથવા કોઈ બીજી કોઈ જગ્યાએ ગયા હોય, ટ્રાવેલ્સમાં ગયા હોય તો તેની પણ અલગથી એ લોકો પોચ આપે છે, સ્લીપ આપે છે, તો તે તમારે અહીં ચોંટાડવાનું છે. અને નીચે જે આ જગ્યા છે ત્યાં લખવાનું છે કે બસની ટિકિટ, રેલવેની ટિકિટ, પ્લેનની, એવું બધું લખવાનું છે. અથવા તો કોઈ મેળામાં ગયા હોય તો મેળામાં પણ એન્ટ્રીની ફી પણ અલગ હોય, ચકદોડમાં કે કોઈ રાઇડ્સમાં બેસવા માટેની ફી પણ ટિકિટ અલગ હોય, તે પણ તમે અહીં ચોંટાડી શકશો. અત્યારે બધા મેળા ચાલુ જ હોય છે અને જતા હોય તો તમને ટિકિટ ત્યાંથી મળી રહેશે. પ્રશ્ન 4, નીચે આપેલા શબ્દો સામે તે કયા સ્થળ કે વાહનને લાગુ પડે છે તે મુજબ વર્તુળમાં રંગ પૂરવાના છે. જો રેલવે માટે લાલ કલર પૂરવાનો છે, બસ માટે પીળો કલર અને વિમાન માટે લીલો કલર. તો અહીંયા કુલી છે, તો કુલી ક્યાં જોવા મળે? તો રેલવે પર, તો લાલ કલર કરવાનો છે. એર હોસ્ટેસ તો પ્લેનમાં જોવા મળે, તો લીલો કલર પૂરવાનો છે. કંડક્ટર તો બસમાં હોય, તો અહીંયા આ રીતે પીળો કલર પૂરવાનો છે. તે જ રીતે પાયલોટ તો તે વિમાનમાં હોય છે, ટિકિટ ચેકર રેલવેમાં હોય છે, સ્ટેશન માસ્ટર તે પણ રેલવેમાં હોય છે, માટે લાલ કલર છે. રનવે તો બસને દોડવા માટે તો રોડ હોય, પણ રનવે ક્યાં હોય? વિમાનને ઉડવા માટે, ઉપર ટેકઓફ થવા માટે, તો તે વિમાનમાં આવશે લીલો કલર. પ્લેટફોર્મ ટિકિટ તો તે રેલવેમાં લાલ કલર. સડક માર્ગ તે જે રોડની જરૂર પડતી હોય તો તેમાં બસ આવશે, પીળો કલર કરવાનો છે સડક માર્ગમાં. પ્રશ્ન 5, તમે કરેલી મુસાફરીના આધારે લખો. તમે કરી હોય તે, રિયાએ કરી હોય તે નહીં. તમે જોયેલું સ્થળ તો મહુડી, જે વિજાપુરમાં આવેલું છે. તે સ્થળના લોકોનો પોશાક તો પેન્ટ, શર્ટ, સાડી અને ડ્રેસ. ખોરાક છે તેમનો દાળ ભાત, ભાખરી, રોટલી, શાક. પ્રખ્યાત વાનગી અને ચીજવસ્તુ તેમાં સુખડી. જોયેલું સ્થળ છે અમદાવાદ, તો તેની અંદર પોશાક dress, sari, pant, shirt, T shirt. ખોરાક ભાજીપાઉ, દાળ ભાત, શાક રોટલો. બાકી તો ઘણું બધું અમદાવાદવાળા બધા ઘણું બધું ખાય છે. પ્રખ્યાત વાનગી તો ભાજીપાઉ. પાલનપુર વિશે જોઈએ તો તેના લોકો પેન્ટ, શર્ટ, પહેરણ, ધોતિયું પહેરે છે. ખોરાક રોટલી, ભાખરી, દાળ ભાત. પ્રખ્યાત વાનગી શેકેલા માવાના પેંડા, હીરા, અત્તર વગેરે. ડીસા વિશે વાત કરીએ તો પાઘડી, ટોપી, પેન્ટ વગેરે તેનો પોશાક છે. તેના લોકો દાળ ભાત, શાક રોટલી, ભાખરી ખાય છે. પ્રખ્યાત તો ટીકડી, ભજીયા અને બટાટા. પાટણ વિશે વાત કરીએ તો પાટણની અંદર ડ્રેસ, સાડી, પેન્ટ, શર્ટ ને ધોતિયું પહેરતા લોકો જોવા મળે છે. ત્યાંનો ખોરાક રોટલી, રોટલા, દાળ ભાત, શાક. તો તેમાં દહીંવડા એટલે કે વાનગી, પકોડા, પટોળા વગેરે ત્યાં વખણાય છે. સુરત, તો સુરતની અંદર પેન્ટ, શર્ટ, ડ્રેસ, સાડી, ટોપી વગેરે પહેરતા લોકો જોવા મળે છે. ભાજીપાઉ, દાળ ભાત, શાક રોટલી ત્યાંના લોકો ખાય છે. સુપ્રખ્યાત છે તો સુરતી ધારી, સુરતી લોચો, સુરતી દોરી, ઉત્તરાયણમાં જે વાપરીએ તે દોરી. તો મિત્રો, અહીં આપણે પાઠ 7 રિયાની ટ્રેન મોડી પડી તેની સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અન્ય વિષયના વિડીયોની લિંક અથવા તો પ્લેલિસ્ટની લિંક પણ આપેલી છે, તેમજ અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે. તેની મદદથી તમે અમારા ગ્રુપમાં જોઈન થઈ શકશો.
આ ગ્રુપની અંદર દરેક વીડીયો જે નવા છે અમારી ચેનલમાં તે વીડીયો આ ગ્રુપમાં મૂકવામાં આવે છે, જેથી તમે સરળતાથી તમારું અભ્યાસ કાર્ય પૂર્ણ કરી શકશો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.